હું Pushpa Goswami Taste of Gujarat માં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું કાંદા અને મલાઈનું શાક. કાંદા મલાઈનું શાક કેવી રીતે બનાવવાનું તે આપણે જોઈ લેશું અને કેટલી સામગ્રી જોશે. આપણે બનાવશું કાંદા અને મલાઈનું શાક. તો કાંદા મલાઈનું શાક બનાવવા માટે આપણે કાંદા લીધા છે, પાંચસો ગ્રામ જેટલા કાંદા લીધા છે મેં. પછી જેટલી તમારા ઘરમાં વ્યક્તિ હોય ને જેટલું બનાવવું હોય એ પ્રમાણે કાંદા લેવાના તમારે. અત્યારે મેં પાંચસો ગ્રામ લીધા છે. તો હવે એના માટે આપણે પહેલાં તેલ ગરમ કરશું. આપણે ત્રણ ચમચી તેલ લેશું, ત્રણ મોટી ચમચી. તેલ આપણું ગરમ થઈ ગયું છે, એમાં આપણે જીરું નાખશું ને થોડીક આપણે રાઈ નાખશું. અડધી ચમચી જીરું નાખ્યું ને ચપટી રાઈ નાખી, ચપટી આપણે હિંગ લેશું. હવે કાંદા નાખી દેવાના ને આવા ઝીણા ઝીણા કટ કરી લેવાના કાંદાને, એ ચડી જાય મસ્ત. આવો ઝીણો કાંદો સુધારેલો હશે ને તો ચડી જાય મસ્ત, એટલે અને ચડતા વાર ન લાગે. ને એકદમ આપણે એને ચોળવવાનું પણ નથી, થોડાક એને તેલમાં ને તેલમાં આમ ફેરવી રાખવાના અને તેલમાં ને તેલમાં થવા દઈશું થોડીક વાર, બ્રાઉન થાય ને ત્યાં સુધી. કાંદાને ચડતા વાર ન લાગે. વચ્ચે વચ્ચે આમ હલાવતું રહેવાનું. એટલો ચડી જાય ને પછી એમાં મીઠું નાખી દેવાનું ટેસ્ટ પ્રમાણે. આપણે મિક્સ કરી લઈશું.
પાંચ મિનિટમાં આ કાંદાનું શાક તૈયાર થઈ જાય. શાકને જરાય વાર ન લાગે. કાંદાને બધું સુધારેલું હોય ને તમારું, તો વાર નહીં લાગે. હવે એમાં આપણે મસાલા કરશું. એક ચમચી આપણે શેકેલું જીરું નાખશું, અડધી ચમચી હળદર, અડધી ચમચી ગરમ મસાલો ને દોઢ ચમચી લાલ મરચું. આ કલર માટે આપણે કાશ્મીરી વાપરેલું છે. તમારે વધારે તીખું જોતું હોય તો આમાં મિક્સ તમે તીખું પણ કરી શકો. તો શાક આપણું ચડી ગયું છે. એટલું ચડી જાય ને પછી એમાં પાંચસો ગ્રામ કાંદામાં એક મોટો ચમચો ભરીને ઘરની મલાઈ નાખી દેવાની, તો જ આનો ટેસ્ટ આવશે તમને. મોટો ચમચો ભરીને નાખવાની. પંજાબી શાક ખાતા હોય ને તમે, એવું લાગશે. બાર મિનિટ ખાલી રહેવા દઈશું આપણે. મસ્ત તૈયાર થઈ ગયું છે. હવે આપણે સર્વિંગ બાઉલમાં લઈ લઈશું. તૈયાર છે આપણું મલાઈ કાંદાનું શાક. જો તમને મારી રેસીપી સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને બેલ આઇકન દબાવીને રાખજો તો તમને આગળના વિડીયો મળતા રહીએ. એટલું મસ્ત હોટલ જેવું શાક બને ને, તમે એક વખત ટ્રાય કરજો.